જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારો અમુમાં કાર પેન્ટિંગમાં. ગાઈસ, આપણી પાસે એન્ડેવર બ્લેક આવી ગઈ છે પેન્ટિંગ થઈને. તેમાં ડિક્કીમાં આપણે કામ કરવાનું છે, બોડી પેનલમાં પણ પેન્ટ મારવાનો છે. તમે જોઈ શકો છો, અહીંયા પણ ડેન્ટ છે, ડિક્કીમાં અહીંયા પણ ડેન્ટ છે અને રિયર બમ્પર પણ આપણાને પેન્ટ મારવાનું છે. ચાલો, આગળની પ્રોસેસ ચાલુ કરીએ. ગાઈસ, તમે જોઈ શકો છો, એન્ડેવરમાં આપણે ફાઇનલ ટેપિંગ કરી ચૂક્યા છીએ. જો ગાઈસ, ડિક્કી પણ ટેપિંગ થઈ ચૂકી છે અને બમ્પર પણ ટેપિંગ થઈ ચૂક્યું છે. ચાલો ગાઈસ, કરીએ આપણે પેન્ટિંગનું કામ સ્ટાર્ટ.